આજે આપણે દર્શન કરીશું કુદરતી પ્રકૃતિથી ઘેરાયેલ સ્વયંભૂ શ્રી લાખેશ્વર મહાદેવના. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે દર્શન કરીશું રાજકોટમાં આવેલ સ્વયંભૂ લાખેશ્વર મહાદેવના. તો ચાલો દર્શન કરીએ સ્વયંભૂ લાખેશ્વર મહાદેવના. પ્રથમ આપણે દર્શન કરી લઈશું ગણપતિ બાપાના. પહોંચી ગયા છે મહાદેવના શિવાલયે. તો ચાલો દર્શન કરી લઈએ મહાદેવના. દર્શન કરી લઈએ મહાદેવના. આપણે દર્શન કરવા જઈશું અહીં શિવાલયમાં બાજુમાં આવેલ ધૂણાના. દર્શન કરી લઈએ દત્તાત્રેય ભગવાનના અને ધૂણાના. આપણે દર્શન કરવા જઈશું એ ડુંગર પર આવેલ ચામુંડા માતાના. તો થોડા પગથિયા ચડ્યા બાદ પહોંચી ગયા છે ડુંગર પર. તો દર્શન કરી લઈશું ચામુંડા માતાના. અહીં શિવાલયની બાજુમાં આવેલ છે કાળ ભૈરવની ગુફા. તો આપણે દર્શન કરવા જઈશું કાળ ભૈરવના.
તો ચાલો ગુફામાં પ્રવેશ કરીએ અને દર્શન કરીએ કાળ ભૈરવના. દર્શન કરી લઈએ કાળ ભૈરવ દાદાના. તમે ગુફામાં આવશો એટલે એકદમ તમને શાંતિનો અનુભવ થશે. તમને ડુંગર પરથી આ જગ્યાનો નજારો બતાવીએ. લાખેશ્વર મહાદેવનું શિવાલય આવેલ છે જંગલની વસોવસ, એટલે તમે મહાદેવના દર્શન કરવા આવશો એટલે એકદમ તમને શાંતિનો અનુભવ થશે. લાખેશ્વર મહાદેવના ઇતિહાસની વાત કરીએ તો વર્ષો જૂનો ઇતિહાસ છે. એમ કહેવાય છે કે લાખેશ્વર મહાદેવ સ્વયંભૂ પ્રગટ થયેલ છે. અહીં શિવાલય અનેક ધાર્મિક વિધિ પણ થાય છે. અહીં વર્ષ દરમિયાન અનેક ધાર્મિક ઉત્સવો પણ ઉજવાય છે. અહીંના સ્થાનિક એવા ચતુરભાઈ આપણને મળી ગયા છે, તો આપણે એમને પૂછશું તેમનો અનુભવ કેવો છે અહીં. ચતુરભાઈ, તમે મહાદેવના દર્શન કરવા કેટલો ટાઈમ થયા આવો?
અમે આવી છીએ 2 વર્ષથી.
2 વર્ષથી, બરોબર. તમને કેવો અનુભવ થાય છે મહાદેવના દર્શન કરવા આવો?
સારો થાય છે, અનુભૂતિ સારી થાય છે, આપણને પ્રેમ રહે. આ દર્શન કરવાની, પૂજા પાઠ કરવાની એવું આપણને લાગણી વધારે અનુભવે.
બરોબર છે, બરોબર. મહાદેવનું શિવાલય છે કેટલા વર્ષો જૂનું હશે?
એ તો ઘણા વર્ષોથી છે હો.
બરોબર.
હા, એ તો લાખાજીરાજ બાપુએ બનાવેલું એવું વાત સાંભળી છે.
હા.
એટલે એ તો ઘણા વર્ષો થઈ ગયા. બહુ જૂનું પુરાણું મંદિર છે. માણસો અહીંયા દેવ દર્શન કરવા આવે, પૂજા વિધિ કરવા આવે, બહુ માણસોની ભીડ હોય. અમાસ અગિયારસે, પૂનમના દિવસે વધારે હોય.
હા, બરાબર. મહાદેવના શિવાલયના લોકેશનની વાત કરીએ તો રાજકોટમાં આવેલ પ્રદ્યુમન પાર્કની બાજુમાં જ આવે છે મહાદેવનું શિવાલય. તમને સામે વૃક્ષો દેખાય તે જ છે પ્રદ્યુમન પાર્ક. એ બાજુમાં જ આવેલું છે મહાદેવનું શિવાલય. હું આશા રાખું છું આ મહાદેવના શિવાલયનો વિડીયો તમને ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમે જોઈ રહ્યા છો અત્યારે પણ અહીં ધાર્મિક વિધિ ચાલી રહી છે. આપણે દર્શન કરીશું. અહીં શિવાલયની સામે જ આવેલ છે હનુમાન દાદાનું મંદિર. તો દર્શન કરીએ હનુમાન દાદાના. તમે જોઈ રહ્યા છો રસ્તાની બંને તરફ છે જંગલની દિવાલો. વચ્ચેથી રસ્તો છે મહાદેવના શિવાલયનો. તમને બતાવે છે મહાદેવના શિવાલય નજીક આવેલ રાધારા તળાવનો નજારો. જોઈ લો આ તળાવનો નજારો, જોઈ લો પક્ષીઓનો નજારો.
તમે રાજકોટના માર્કેટ યાર્ડથી 1-2 કિલોમીટર ચાલશો એટલે ત્યાં જ આવી જશે રાજકોટનું પ્રદ્યુમન પાર્ક. ત્યાં ગેટની બાજુમાંથી જ રસ્તો જાય છે. અહીં આ રસ્તો છે, તે રસ્તો જાય છે લાખેશ્વર મહાદેવના શિવાલયે. આપણે દર્શન કરી લીધા છે મહાદેવના. તો આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સૌને Rana Na Ramram.